ઓનલાઈન અથવા તો એપ્લિકેશનમાંથી લોન લેતા હોય ને તો ચાર બાબતોનું ધ્યાન રાખવું છે ને ખાસ જરૂરી હોય છે. પહેલી બાબત એ છે કે પેલા એ વેબસાઇટ અથવા તો એપ્લિકેશન આરબીઆઈ દ્વારા અપ્રુવડ છે કે નહીં ને એની ચકાસણી કરવી જોઈએ. ઘણી બધી વેબસાઇટને છે ને આરબીઆઈએ બેન કરેલી છે. બીજી વસ્તુ એ છે કે તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ કે ઓટીપી મહત્વના દસ્તાવેજ કોઈ પણ વેબસાઇટ ઉપર અપલોડ ન કરો. ત્રીજી વસ્તુ એ છે કે વ્યાજદર અને નિયમોને ચકાસો. ઘણી બધી એપ્લિકેશન છે એ પિસ્તાલીસ ટકે વ્યાજે તમને લોન આપતી હોય છે. ચોથી અને મહત્વની બાબત એ છે કે લોન આપતા પહેલા તમારી પાસે જો રૂપિયા માંગવામાં આવે છે ને તો એ ફ્રોડ થઈ રહ્યું છે તમારી સાથે, તો એવી એપ્લિકેશનમાંથી બહાર નીકળી જાઓ. આ વિડીયોને અત્યારે જ શેર કરી લ્યો અને લોનની અવેરનેસ માટે તમારા દોસ્તોની અંદર આ વિડીયોને શેર કરો અને અમારા પેજને ફોલો કરો. ધન્યવાદ.